ફ્લાવર શોનું આયોજન કરવામાં આવેલ છે. ફ્લાવર શોનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાશે અને આ વર્ષે ફ્લાવર શોમાં વિવિધ થીમ જોવા મળશે. દર વખતે આમ તો થીમ જોવા મળતી હોય છે, પણ આ વખતે પણ એક અલગ પ્રકારની થીમ જોવા મળશે અને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. દર વર્ષે લાખોની સંખ્યામાં ફ્લાવર શોની મુલાકાત લોકો લેતા હોય છે, ત્યારે આ વર્ષે અમદાવાદના વિવિધ ધર્મના સાધુ સંતો તેમજ જાણીતા કલાકાર તેમજ જાણીતા ઉદ્યોગપતિને પણ ફ્લાવર શો નિહાળવા માટેનું આમંત્રણ અપાયું છે. અમદાવાદના તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયેલા રમતવીરોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ફ્લાવર શો નિહાળવા માટે જુદા જુદા દિવસે જુદા જુદા સમયે આ તમામ મહાનુભાવો હાજર રહેશે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠક અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી અને તમામને નિમંત્રણ પણ આપવા માટે અધિકારીઓને જાણ કરવામાં આવી હતી.
ત્રીસ ડિસેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તે ફ્લાવર શોનું સવારે નવ વાગે ઉદ્ઘાટન થશે. આ ફ્લાવર શો એક અદ્ભુત પ્રકારનો ફ્લાવર શો છે, જેની અંદર અનેક વિવિધતાઓ છે અને સ્કલ્પચર રાખેલા છે. ત્યાં મિલેટને ફૂડ કોર્ટના મિલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોની ટિકિટો દરેક સિવિક સેન્ટર પરથી ઉપલબ્ધ થશે. ઓનલાઈન સ્કેન કરીને પણ મૂકી લઈ જઈ શકશે, એટલે ડિજિટલાઇઝેશનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. તદુપરાંત જે મહાનગરના ધાર્મિક આગેવાનો છે, ઉદ્યોગપતિઓ છે, સ્પોર્ટ્સ રમતવીરો છે અને અગ્રણીઓ છે, આ તમામ લોકો ફ્લાવર શોની મુલાકાત લે તે માટે કોર્પોરેશન દ્વારા આયોજન થઈ રહ્યું છે. અને તેના માટેના તેમને આયોજન, આપણે વાત કરીએ કે મુલાકાત માટેના તેમને પરિચય અથવા તો એ લોકો અહીંયા આગળ કયા ટાઈમે આવવાના છે તેનું આયોજન પણ કરવામાં આવશે.
Gujarat સહિત અમદાવાદમાં કોરોનાના કેસ આવી રહ્યા છે. અમદાવાદમાં કોરોનાના સાત એક્ટિવ કેસ સામે આવ્યા.